સુરતમાં હાલમાં જ સમાવાયેલા Velanja અને સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર 2માં લેવાયો છે, ત્યારે રવિવારે યોજાયેલ મતદાનના સમયે પાસ અને બીટીપીના કાર્યકરો વચ્ચે મારામારીના દ્રશ્યો સર્જાયા હતા. વેલંજામાં મતદાન મથક બહાર જ થયેલી મારામારીને લઈને પાસ સામે એટ્રોસિટી એક્ટની ફરિયાદ નોંધાઈ છે.
સુરત શહેરના હદ વિસ્તરણ બાદ Velanja સહિતના આજુબાજુના ગામોનો સુરત મહાનગરપાલિકામાં સમાવેશ થયા બાદની મહાનગરપાલિકાની પ્રથમ ચૂંટણી દરમિયાન મોટા વરાછાના વોર્ડ નંબર 2 Velanja ગામે મતદાન પ્રક્રિયા દરમિયાન મતદાન મથક આગળ અલ્પેશ કથિરિયા સાથે આવેલા પાટીદાર અનામત આંદોલન સમિતિના કાર્યકરો અને બીટીપીના કાર્યકરો વચ્ચે થયેલી બબાલમાં પાસના કાર્યકરોએ બીટીપીના કાર્યકરોને માર મારતા 5ને હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા, જ્યારે એક ફોર વ્હીલ ગાડીમાં તોડફોડ કરતા પોલીસ દોડતી થવા પામી હતી. મતદાન પ્રક્રિયા દરમિયાન અલ્પેશ કથિરિયા પાસના કાર્યકરોના ટોળા સાથે Velanja ગામ પ્રાથમિક શાળાના મતદાન મથક ખાતે આવતા જ અહીં મારુતિ વાન ફોર વ્હીલ કારમાં બેઠેલા બીટીપીના કાર્યકરો અલ્પેશ કથિરિયા અને પાસના કાર્યકરોનો મોબાઈલ ફોન વિડીયો ઉતારતા હતા. તેમને જોઈને અલ્પેશ કથિરિયા અને કાર્યકરોએ મારુતિ વાન નજીક જઈ વિડીયો કેમ ઉતારો છો અને તમે કોણ છો તેમ કહેતા થયેલી બોલાચાલી બાદ પાસના 10થી વધુ કાર્યકરોએ બીટીપીના કાર્યકરોને માર મારતા બબાલ થઈ હતી. બનાવની જાણ થતાં જિલ્લા પોલીસ વડા ઉષા રાડા સહિતના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવતા મામલો થારે પાડ્યો હતો. અલ્પેશ અને પાસના કાર્યકરોએ બીટીપીના કાર્યકરોને માર મારવા સાથે ફોર વ્હીલ ગાડીને નુકસાની પહોંચાડવાની આ ઘટનામાં કામરેજ પોલીસે મોડી સાંજે અલ્પેશ સહિત પાસના કાર્યકરો વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો પણ નોંધ્યો છે. બીટીપીના કાર્યકરોને માર મારવાની ઘટનાએ Velanja ગામે આદિવાસી સમાજના યુવાનો અને બીટીપીના કાર્યકરોની મોટી સંખ્યામાં ધસી આવતા પોલીસે કાયદોની વ્યવસ્થા જાળવવા કડક પોલીસ બંદોબસ્ત પણ ગોઠવ્યો હતો. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.